ktv વિશેષમાં દાહોદથી સમાચાર મળ્યા છે કે ઝાલોદ રોડ પર આવેલું છે જિલ્લા સેવા સદન અને જિલ્લા પંચાયત ભવન. ત્યાં જ ઝાલોદ રોડ પર નવજીવન આર્ટ્સ અને કોમર્સ કોલેજ પણ આવેલું છે. દાહોદના સંપૂર્ણ રોડ વરસાદમાં ધોવાઈ ગયો છે. હાલ રોડની એવી પોઝિશન છે કે તાના રોડની મેટલો, કન્ક્રીટો બધા બહાર નીકળ્યા છે અને મોટા નાના વાહન નીકળ્યા બાદ એટલું ધૂળો ઉડે છે કે આમ જનતાને આંખમાં બળતરા અને નાકમાં બળતરા સાથે શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. આમ જનતાનું કહેવું છે કે આ જિલ્લા સેવા સદન અને જિલ્લા પંચાયતમાં મોટા મોટા અધિકારીઓ, ધારાસભ્ય, સાંસદ, તાલુકા પંચાયત પ્રમુખ જેવા લોકો પોતાની ચાર પૈડા એસી ગાડીમાં આંખે ચશ્મા મૂકીને કાયમ ત્યાંથી જ નીકળવાનું હોય છે, તો પણ આવા અધિકારીઓ, ધારાસભ્યોને દાહોદની આવા રોડ દેખાતો નથી, કેમ કે આવા અધિકારીઓના આંખ પર ચશ્મા હોય છે. આમ જનતા માટે આ રોડ છે અને આમ જનતાને બધું ચાલવાનું હોય છે. આવા મોટા લોકોને તો મોટી ગાડી કાચ બંધ અને ચશ્મા લગાડીને એસીમાં જ બેસી રહેવાનું હોય છે. આમ જનતાનું કહેવાનું છે થાય છે કે આ અધિકારીઓ કે સરકાર રોડ નવા નહીં બનાવી શકતા તો રોડ ઉપર પડેલા મેટલ, કોન્ક્રીટ અને ધૂળો સાફ તો કરાવી શકે છે ને? આવા મેટલ ઉપર, કોન્ક્રીટ ઉપર કોઈ બે પૈડાઓ વાહનવાળા વ્યક્તિ સ્લીપ થઈને પડી ગયા તો એમનું જવાબદારી કોણ લેશે? મેટલ અને કોન્ક્રીટ એના શરીરના ભાગમાં ભરાઈ જશે તો એનું જવાબદારી કોણ લેશે? દ્રશ્યોમાં જોઈ શકાય છે, પરંતુ દાહોદના અધિકારીઓ, ધારાસભ્યો અને સાંસદને આ દેખાતું નથી.
ઝાલોદ રોડ ઉપર હાજર છું, જ્યાં રોડ ઉપર વરસાદ બાદ આપ રોડની સ્થિતિ જોઈ શકો છો. આ દેખો, ગાડીઓ જાય છે તો કેવી રીતે ધૂળો ઉડે છે અને આ ધૂળોથી લોકોને કેવી રીતે નુકસાન પહોંચે છે અને આ કંક્રીટ એટલી વધારે છે કે કોઈ પણ પડે તો એમને નુકસાન થઈ શકે છે. હાલ હું કોશિશ કરું છું, કોઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આપ કંઈક રોડ વિશે બોલવા માંગો છો જરાક?
હવે રોડની તો શું વાત કરીએ સાહેબ મારા, કે તમે જોઈ શકો છો કે અહીંયા આ જે તમે રોડ પર ઊભા છો ને, અહીંયા ટર્નિંગ પર આગળ જશો ને તો એટલો ખરાબ રોડ છે. આ મેટલ એટલી બધી કાંકરી ફાતરેલી છે કે લોકોનું આવવા જવાનું બી પરેશાન છે. ધૂળ માટી એટલી ઉડે છે, કાંકરીના કારણે ગાડીઓ સ્લીપ થાય છે, નાના ટાયર હોય, મોટી ગાડી હોય, બરાબર છે. અત્યારે તમે જો જોશો ને, અહીંયા જિલ્લા સેવા સદન છે, પાછળ કલેક્ટર ઓફિસ છે, આગળ કોલેજ ઓફિસ છે, અહીંયા ડીઆરડી ઓફિસ છે.
જી
એટલે ટોટલ સરકારી ઓફિસ છે. સરકારી ઓફિસના માણસો પણ નીકળતા હોય છે, પણ એમને શું છે ભાઈ, બંધ કારમાં નીકળે, એસી કાર હોય છે એટલે એમને ખબર ના પડે. પણ જે જ્યારે સામાન્ય માણસ, જનતા જ્યારે નીકળે છે ને, અહીંયા પોતાના કામ લઈને આવતી હોય છે, એમને કેટલી તકલીફ પડે તમે જાણી શકો છો. જો આ નીચે મારા સામે તમે જુઓ, આ મેટલ જુઓ, આ કેટલી મેટલ છે. અત્યારે વરસાદ બંધ થયાને બી ચાર પાંચ દિવસ થઈ ગયા છે, પણ એવું નહીં કે આની કોઈ સફાઈ નથી કરાવતું. આ મેટલને તમે જુઓ, અહીંયાથી છેક દાહોદનો જે સ્માર્ટ સિટી બોર્ડ છે ત્યાંથી લઈને આ કોલેજ સુધી છે. કોલેજના બાળકો બી રોજ આવે છે.
એ બાળકો પડી ગયા કે એમના ભણતરને અભાવ પડશે તો એનું જવાબદાર કોણ રહેશે? બીજી વસ્તુ કે સામાન્ય જનતા અહીંયા પડી ગઈ તો એનો જવાબદાર કોણ રહેશે? અને બીજી વસ્તુ કે અહીંયા સ્માર્ટ સિટીના નામ પર રોડ પર તો ખાલી ને ખાલી લોકોને મૂર્ખા બનાવવામાં આવે છે. અને હા, તમને એક વાત બીજી કહી દઉં, અત્યારે લગભગ કાલે કે પરમ દિવસના પેપરમાં જ મેં વાંચ્યું છે કે ધારાસભ્યશ્રીએ ને આઠ રોડ મંજૂર કર્યા છે ચાર હજાર ઓગણત્રીસ સમથિંગ લાખના, બરાબર? તો મારા ધારાસભ્યશ્રીને બી એટલું જ કહેવું છે કે તમે રોડના કોન્ટ્રાક્ટ આપો તો એવી વ્યક્તિને આપજો કે જે કામ ચોરી ના કરે, ટકાવારીમાં કામ ના કરે. કારણ કે રોડ એકવાર બનાવો પણ સારા બનાવો, ઘડી ઘડી એ જ રોડને ખોદી ખોદીને ફરી બનાવવાનો કોઈ મતલબ નથી હોતો. એટલે એવા કોઈ કોન્ટ્રાક્ટરને રોડ ના આપતા કે જેમાં જે નફા નફાખોરી રાખે. એટલે ધારાસભ્યશ્રીને બી મારી એ જ આવેદન છે એમને કે તમે જરા રોડ બનાવવા આપો તો બી સારા વ્યક્તિને આપજો. અને અહીંયા સ્માર્ટ સિટીના જેટલા પણ લોકો છે, ઠેકેદારો છે, બધાને એટલું જ મારું કહેવું છે કે રોડની સમસ્યા જે છે એ બહુ મોટી સમસ્યા છે, એને બહુ સારા રોડ બનાવો, લોકો માટે સ્માર્ટ સિટીમાં સ્માર્ટ રોડ બનાવવાનું કામ કરો.
તો આપે જોયું કે આ ભાઈનું કહેવાનો મતલબ છે કે જે ધારાસભ્ય છે એને રોડ બનાવવા માટે જે પણ ગ્રાન્ટ પાસ કરી છે કે એના ગ્રાન્ટમાં આવે છે, તો જે એમને આપે એજન્સી કોન્ટ્રાક્ટરને કે એજન્સીને આપે તો એ તકલાદી રોડ નહીં બનાવે અને રોડ એક નંબર બને એ અને કોઈને કોઈ તકલીફ નહીં થાય એવી લોકોની માંગ છે.
રોડ કોન્ટ્રાક્ટ.
Nageshwar Sen, K T V Gujarati.